Rahul Gandhi દ્વારા જે વાત કરવામાં આવી કે હિન્દુ એ હિંસા કરી રહ્યો છે, આ પ્રકારની વાત કરીને એમણે આખી દુનિયાના, જ્યારે હિન્દુ એ સમગ્ર વિશ્વમાં, દુનિયામાં વસતો હિન્દુ એ સહિષ્ણુ હોય, પોતે અહિંસામાં માનતો હોય અને આ પ્રકારનું જૂઠાણું ફેલાવવાનું કામ જે રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવ્યું છે એ ખૂબ જ નિંદનીય છે. આખા સમાજને હિંસક કહેવો એ ખૂબ જ ગંભીર બાબત છે અને આ માટે દુનિયાના હિન્દુઓની માફી રાહુલ ગાંધીએ માગવી જોઈએ. મિત્રો, સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન તરીકે માન્ય નરેન્દ્રભાઈ ચૂંટાઈને આવ્યા છે અને જ્યારે એ ત્રીજી વાર દેશના વડાપ્રધાન બન્યા છે ત્યારે દિશાહીન બોખલાઈ ગયેલી કોંગ્રેસ અને રાહુલ ગાંધી આ પ્રકારના જૂઠાણાઓ એ ચલાવી રહ્યા છે. એને હિન્દુ ક્યારેય માફ ન કરી શકે. લોકસભાની ચૂંટણી દરમિયાન પણ આપ સૌએ જોયું છે અને દેશ આખાએ જોયું છે કે એમણે ફક્ત અને ફક્ત જૂઠાણાઓ ચલાવ્યા છે અને એ જૂઠાણાઓના આધાર પર ચૂંટણી જીતવા માટેનો એમણે પ્રયત્ન કર્યો છે, પરંતુ દેશની જનતાએ એમણે ફરીવાર ત્રીજી વાર એ પરિણામ આપ્યું છે કે આ દેશમાં માન્ય નરેન્દ્રભાઈ એ શાસન કરશે અને એના કારણે જે કામ કર્યું છે રાહુલ ગાંધીને દેશ અને દેશનો હિન્દુ, દુનિયાનો હિન્દુ એ આના માટે ક્યારેય માફ ન કરે. મિત્રો, જે પ્રકારે પહેલેથી જ કોંગ્રેસની માનસિકતા રહી છે, તુષ્ટિકરણની નીતિ અપનાવીને વર્ષોથી ચૂંટણીમાં એક કોમના મત અંકે કરવા માટેનો એમનો જે પ્રયાસ રહ્યો છે, એ પ્રયાસ પછી પણ જ્યારે તેઓ એ વારંવાર કરી રહ્યા છે, એને મેં કહ્યું અગાઉ એમ દેશ અને દેશનો અને અને બાકીના લોકો, સમગ્ર દેશના લોકો એ આ ઘટનાથી ખૂબ નારાજ છે અને અમે સખ્ત શબ્દોમાં એને વખોડીએ છીએ. રાહુલ ગાંધીએ સદનની અને દેશ અને દુનિયાના હિન્દુઓની માફી માગવી જોઈએ.